ભાજપ દ્વારા સદસ્યતા અભિયાનને લઈને કોંગ્રેસના આકરા પ્રહારો. rajkot શહેર પ્રમુખ અતુલ રાજાણીએ પ્રેસ કોન્ફરન્સ યોજી. આ પ્રેસ કોન્ફરન્સમાં શહેરમાં ઠેર ઠેર સદસ્યતા અભિયાન માટે ભાજપે લગાવેલા સાઇનબોર્ડ પર ઉઠાવ્યા સવાલ. મહાપાલિકાના જગ્યા રોકાણ અધિકારી અને શાખાની ભૂમિકા શંકાસ્પદ જોવા મળી રહી છે. કેટલીક જગ્યાએ બોર્ડ લગાવેલા છે તો કેટલીક જગ્યાએ મંજૂરી લેવામાં આવેલ છે. નાના માણસોના બોર્ડ હટાવી દંડ ફટકારવામાં આવી રહ્યો છે. જોકે ભાજપને મોકળું મેદાન આપવામાં આવ્યું. ભાજપના સદસ્ય બનવામાં કોઈને રસ નથી, છતાં શૈક્ષણિક સંસ્થાઓ અને લોકોને જોડવા મજબૂર કરાઈ રહ્યા છે. rajkotમાં જંગલરાજ જેવી સ્થિતિ સર્જાઈ છે. પ્રેસ કોન્ફરન્સમાં અતુલ રાજાણીએ જણાવ્યું.
આજે સવારમાં જ rajkotના જગ્યા અધિકારીને પણ મેં ફોન કર્યો છે, એનો ફોન પણ નો રિપ્લાય થયો છે. કેપ્ટન બારૈયા કરીને છે, એની પાસે મેં માહિતી માંગી છે કે ભાજપની સદસ્ય અભિયાન જે ચાલુ છે rajkotમાં કેટલી જગ્યાએ સાઇનબોર્ડ મારવામાં આવે છે, એનો કેટલો ચાર્જ વસૂલ કરવામાં આવ્યો છે, એની સંપૂર્ણ મને માહિતી આપો. પણ આજ સુધી એની ફોનની કોઈ એનો આન્સર મળ્યો નથી. આ બારામાં મ્યુનિસિપલ કમિશનરને એક પત્ર પઠાવવામાં આવશે કે rajkotની અંદર તમામ જગ્યાએ જે જંગલ રાજ કરી દીધું છે, અકસ્માતના ભય થાય છે, સર્કલે સર્કલે સદસ્યના બોર્ડ માર્યા છે, એનો કેટલો ચાર્જ વસૂલ કરવાનો છે એની સંપૂર્ણ માહિતી આપો. ખરેખર જબરજસ્તી સદસ્ય અભિયાન ચલાવે છે, સ્કૂલોમાં જાય છે, નવરાત્રિ ગરબીઓમાં પણ જાય છે, કોઈને રસ નથી, જબરજસ્તી સભ્ય નોંધણી કરાવે છે. આ તો સ્વૈચ્છિક હોય છે, ખરેખર જેને જોડાવવું ન જોડાવવું એનો પોતાનો પ્રશ્ન, પણ ભાજપના શિક્ષકોને, કાર્યકરોને, ધારાસભ્યને ટાર્ગેટ આપવામાં આવ્યો છે.